બાપા સીતારામ બધાયને. આજ તો જો આપણે ફાઇનલી અત્યારમાં મસ્ત એકદમ તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં સવારમાં જો ઠંડી પણ એટલી પડી છે અને અત્યારે જો પવન પણ એટલો છે અને હવે આવી ગયો છે શિયાળો, એટલે શિયાળામાં તો ઠંડી બહુ પડે, એટલે જો અત્યારે આપણે ઠંડી પણ એટલી વાય છે અને આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે, કારણ કે વહેલા સૈણ સરવા જાય એટલે આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે. જો ઘણખરા પક્ષી પણ ઉડે છે આકાશમાં, વહેલા સૈણ સરવા જાય, આકાશમાં ઘણખરા પક્ષી પણ ઉડે છે. એટલે અત્યારે અત્યારમાં ઠંડી પણ એટલી પડી છે ને હવે આવી ગયો છે શિયાળો, એટલે ફાઇનલી અત્યારમાં જો આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત એકદમ તૈયાર પણ થઈ ગયા છે. હવે તો આપણે ઠંડી પણ એટલી વાય છે એટલે આપણે પહેરી લીધું છે સ્વેટર અને અત્યારમાં સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીર થઈ ગયા છે. અત્યારે આપણને તીખો તડકો હોય ને અત્યારે આપણને તડકે બહુ ગમે, કારણ કે અત્યારે શિયાળો હોય એટલે ઠંડી બહુ પડે, એટલે અત્યારમાં આપણને તીખી તડકે બેહવું ગમે. પણ અત્યારમાં સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીર થઈ ગયા છે, પણ હજુ આ ઝાડ આડું આવે એટલે સુરત દાદા દેખાતા નથી. અને હવે આપણે કબૂતરને અને ચકલાને ચણ નાખી આવી. તમને બધાને ખબર જ હશે આપણે રોજ ચણ નાખવા જાવી છે. તો આપણે શેની સણ નાખવાની છે અને આપણે શેણમાં શું નાખવાનું છે, ચોખાની નાખવાની છે, ઘઉંની નાખવાની છે, એ તમારે બધાને જાણવું હોય તો વ્લોગમાં જરૂર બન્યા રહેજો. તો હવે આપણે સણ નાખવા હાલતા થઈ જાય. તમને બધાને ખબર જ હશે આપણે રોજ સણ નાખવા જાવી છે, કઈ બાજુ જવાનું છે એ પણ તમને બધાને ખબર જ હશે. અને જો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. તો આજે પણ આપણે ચોખાની ચણ નાખવાની છે, કારણ કે આજે આપણે ચોખાની ચણ નાખી દેવી. કાલે ચોખાની નાખી તેનો આજે હવે આપણે ચોખાની નાખી દેવી ચણ. અત્યારમાં જો આપણે વહેલા ચણ નાખી હતી એટલે ઘણખરા કબૂતરને ચકલા પણ ચણ સરી ગયા છે. હવે તો થોડી જાજી ચણ છે, બીજી બધી ચણ સરી ગયા છે, કારણ કે આપણે વહેલા ચણ નાખીએ એટલે વહેલા કબૂતરને અને ચકલા ચણ સરવા આવે એટલે આપણે થોડીક વહેલા ચણ નાખી દેવી છે. જો કબૂતરને અને ચકલા બધી ચણ સરી ગયા છે, હવે તો થોડી જાજી ચણ પડી છે, કારણ કે આપણે હવે વહેલા ચણ નાખી દેવી છે, કારણ કે કબૂતરને અને ચકલા થોડાક વહેલા ચણ સરવા આવે એટલે આપણે થોડીક વહેલા ચણ નાખવી છે. હવે થોડી જાજી સણ પડી છે, બીજી બધી સણ સરી ગયા છે, કારણ કે હવે આપણે થોડીક વહેલા સણ નાખવા જઈએ છીએ, કારણ કે કબૂતરને ચકલા વહેલા સણ સરવા આવે એટલે આપણે વહેલા સણ નાખી દેવી છે. અને સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીને થઈ ગયા છે અત્યારમાં, પણ આ ઝાડ આડું આવે એટલે કાંઈ સુરત દાદા દેખાતા નથી. અત્યારે ઠંડી પણ એટલી પડી એટલે આપણને સુરત દાદાનો મસ્ત તીખો તડકો હોય ને આ તડકી અત્યારે આપણને ગમે. જો સુરત દાદા કેવા મસ્ત ઉગી ગયા છે. જો સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીને થઈ ગયા છે, પણ આ ઝાડ આડું આવે એટલે કાંઈ સુરત દાદા દેખાતા નથી, નકર તો સુરત દાદા પણ મસ્ત એકદમ ઉગીને થઈ ગયા છે.
ઝાડ આડું આવે એટલે કંઈ સુરત દાદા દેખાતા નથી. તો હવે આપણે ચકલાને અને કબૂતરને ચણ નાખી દીધી હતી વહેલા ને હવે આપણે થઈ જાય ઘર બાજુ હાલતા ને સુરત દાદાનો મસ્ત એકદમ તીખો તડકે હોય ને અત્યારમાં આપણે ઘડીક બેસવી, કારણ કે અત્યારે શિયાળો છે એટલે ઠંડી બહુ પડે. એટલે આપણે જો સવારમાં વહેલા સ્વેટર પહેરી લીધું છે ને હવે આપણે સુરત દાદાની તીખી તડકી હોય ના ઘડીક બેસવી, પછી આપણે આઠ વાગી જશે એટલે આપણે આઠ વાગ્યે રોજ કામે જાવી છે. તમને બધાને ખબર જ હશે આપણે રોજ આઠ વાગ્યા કામે જાવી છે. એટલે અત્યારે આપણે ઘડીક થોડોક તડકો આવતો હોય ના આપણે ઘડીક બેસી, પણ એ સુરત દાદા ઉગી ગયા છે પણ ઝાડ આડું આવે છે એટલે કાંઈ દેખાતા નથી. એટલે આપણે તીખી તડકી હોય ને થોડીક ના અત્યારમાં આપણે બે નાસ્તો પણ મેઘરવો પણ એટલો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો આજ તો મેઘરવો પણ બહુ આવ્યો છે. જો આજ તો કેટલો બધો મેઘરવો આવ્યો છે, જાણે વરસાદ આવ્યો હોય એટલો મેઘરવો આજ તો આવ્યો છે. મેઘરવો પણ એટલો આવ્યો છે જાણે વરસાદ આવ્યો હોય એટલો. અને હવે અત્યારમાં જો પવન પણ એટલો વાય છે એટલે હવે આપણે ઘડીક તડીકે હોય ને આપણે ઘડીક બેસી જઈએ, કારણ કે અત્યારે હવે શિયાળો છે એટલે પવન તો હોય જ તે. એટલે અત્યારમાં જો પવન પણ આવે છે ને ઠંડી પણ મને પણ ઠંડી વાય છે એટલે મેં અત્યારમાં પહેરી લીધું છે સ્વેટર. એટલે જો મને તો ઠંડી વાય છે એટલે મેં સવારમાં જ પહેરી લીધું સ્વેટર. અને તમને બધાને અમારો આ વીડિયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો. અમારી ચેનલનું નામ છે હાર્દિક ગાબુ ઓફિશિયલ. યુટ્યુબમાં જઈને સર્ચ મારીને જોવાનું ભૂલતા નહીં. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. અને આ તો જો ઠંડી પણ એટલી પડી છે ને હવે પવન પણ એટલો વાય છે. તો અહીંયા આપણે આ વ્લોગ પૂરો કરશું.